નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch મોરબી, મહામંત્રી, પ્રદેશ ભાજપ. ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ પંદર ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. નવસારીમાં પચાસ ફૂટ ઊંચી રાઈડ તૂટી, બે બાળક સહિત પાંચને ઈજા. કેબલ તૂટી જતા સર્જાઈ હોનારત. નવસારીના બિલીમોરાના સોમનાથ મહાદેવ મંદિરે ભરાયેલા મેળામાં શ્રાવણના અંતિમ સોમવારની પૂર્વ રાત્રિએ પચાસ ફૂટ ઊંચા ટાવર રાઈડ અચાનક તૂટી પડતા રાઈડમાં સવાર અંદાજે દસમાંથી પાંચ ગંભીર રીતે ઘવાયા છે, જેમને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રાઈડ ઓપરેટરની ગંભીર હાલત હોવાથી તેને સુરતની ખાનગી હોસ્પિટલમાં રિફર કરાયો છે. હાલમાં ડીવાયએસપી કક્ષાના અધિકારીની આગેવાનીમાં મેળાના ઇજારદાર દ્વારા લેવામાં આવેલી પરવાનગીની તપાસ કરવામાં આવશે, ત્યાં સુધી મેળામાં રાઈડ બંધ રહેશે. બિલીમોરા સોમનાથ મંદિર ખાતે થયેલા અકસ્માત મામલે નવી વિગતો સામે આવી છે. મેળાની પરવાનગી શિવમ એજન્સી દ્વારા લેવામાં આવી હતી. આ એજન્સીના પ્રોપાઇટર વિરલ પીઠવા મૂળ સુરેન્દ્રનગરના રહેવાસી છે. શિવમ એજન્સીએ પ્રથમ વખત બિલીમોરા મેળામાં સાત અલગ અલગ રાઈડ માટે પરવાનગી મેળવી હતી. અકસ્માતની ઘટના બાદ સોમનાથ મંદિર પરિસરમાં આવેલી તમામ જોખમી રાઈડને સ્થગિત કરી દેવામાં આવી છે. નવસારી જિલ્લા પોલીસે ઘટનાની તપાસ માટે એફએસએલ ટીમને બોલાવી છે. સુરત અને વલસાડથી એફએસએલ ટીમ તપાસ માટે આવશે. નવસારી મનોરંજન વિભાગ દ્વારા ટેકનિકલ કમિટીની રચના કરવામાં આવી છે. ગત મોડી રાત્રિએ અગિયાર પિસ્તાલીસ આસપાસ અંદાજે પચાસ ફૂટ ઊંચા ટાવર સમાન લોખંડના પિલર પર ઉપર નીચે થતી એડવેન્ચર રાઇડ, એ ટાવર રાઇડ તરીકે પણ ઓળખાય છે, જે ઉપર ગયા બાદ નીચે ઉતરતા રાઇડનો કેબલ તૂટી જતા સ્પીડમાં નીચે પટકાતા અફરાતફરી મચી ગઈ હતી. The Gandhidham Chamber of Commerce and Industry ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग.
प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલા. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સત્તર. પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, બે હજાર તેરથી બે હજાર સોળ. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ, bhuj. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.